જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં રાજા દશરથ અને શનિદેવની કથા સાંભળશું. દર શનિવારે આ કથા સાંભળવાનો મહિમા છે. આ કથા સાંભળવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં કષ્ટ, પીડા, દુઃખ, બાધા વગેરેનો નાશ થાય છે. જેમના જીવનમાં અતિશય દુઃખ, કષ્ટ, પીડા આવી રહી છે તેમણે દર શનિવારે આ કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આ વિડીયોમાં રાજા દશરથ અને શનિદેવની કથા સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. પ્રાચીન કાળમાં રઘુવંશમાં દશરથ નામે પ્રસિદ્ધ ચક્રવર્તી રાજા થયા, જે 7 દ્વીપોના સ્વામી હતા. તેમના રાજ્યકાળમાં એક દિવસ જ્યોતિષીઓએ શનિદેવને કૃતિકાના અંતિમ ચરણમાં જોઈને દશરથ રાજાને કહ્યું, હવે શનિદેવ રોહિણીનું ભેદન કરી જશે. આને રોહિણી શકટ ભેદન કહેવામાં આવે છે. આ યોગ દેવતાગણ અને અસુર લોકો એમ બંને માટે ભયજનક છે. આથી 12 વર્ષનો ઘોર દુઃખદાયી દુષ્કાળ પડે છે. જ્યોતિષીઓની આ વાત રાજા દશરથ મંત્રીઓ સાથે બેઠા હતા તે સમયે સાંભળી. આથી રાજા, મંત્રીઓ અને નગરજનો વ્યાકુળ બની ગયા. નગરો અને ગામોના વાસીઓ એકત્ર થઈ દશરથ રાજા પાસે આવ્યા અને આવી પડનાર વિપત્તિમાંથી ઉગારવા પ્રાર્થના કરી. પોતાના નગરજનોની વ્યાકુળતા જોઈ રાજા દશરથ વશિષ્ઠ ઋષિ અને મુખ્ય બ્રાહ્મણને ઉદ્દેશીને કહેવા લાગ્યા, હે વિપ્રવર્યો, આ સમસ્યા કઈ રીતે ઉકલે તે અંગે મને કોઈ માર્ગ બતાવો. આ સાંભળી વશિષ્ઠ ઋષિ બોલ્યા, હે રાજન, પ્રજાપતિના આ નક્ષત્ર રોહિણીમાં જો શનિ શકટ ભેદન કરે તો પ્રજા દુઃખી દુઃખી થઈ જાય છે. આ યોગના દુષ્પ્રભાવને નષ્ટ કરવા બધા ઇન્દ્રાદિક દેવતાઓ પણ સમર્થ નથી. વશિષ્ઠજીના વચન સાંભળી રાજા ચિંતિત થયા. તેમણે નિશ્ચય કર્યો કે આ ભયજનક સ્થિતિને નિવારવા માટે કાંઈક કરવું જોઈએ. થોડા વિચારને અંતે તેઓ ઊભા થયા અને પોતાના દિવ્ય ધનુષ્ય તથા દિવ્ય આયુધો લઈ રથમાં બેસી તીવ્ર ગતિથી રથ ચલાવતા નક્ષત્ર મંડળમાં પહોંચી ગયા. મણીઓ તથા રત્નોથી સુશોભિત સોનાના રથમાં બેઠેલા રાજા રોહિણીની પાછળ આવીને ઊભા રહ્યા. શનિદેવની કૃતિકા નક્ષત્રમાંથી રોહિણી નક્ષત્રમાં જવાની ઈચ્છા જોતા દશરથ રાજાએ ધનુષ્ય ઉપર બાણ ચઢાવ્યું અને શનિદેવ સામે આવીને ઊભા રહ્યા. ઓચિંતા સહસ્ત્ર દશરથ રાજાને જોઈને શનિદેવ ભય પામ્યા અને દશરથ રાજાને પૂછ્યું, હે રાજન, મારાથી દેવતા, અસુર, મનુષ્ય, સિદ્ધ, વિદ્યાધર, સર્પ આદિ બધા જીવો ભય પામે છે, જ્યારે તમે મને રોકવા ધનુષ્ય બાણ ચઢાવી મારી સન્મુખ ઊભા છો. હું તમારી લાગણી, પુરુષાર્થ અને તપસ્યાને સમજી શકું છું. આથી તમારા ઉપર પ્રસન્ન થયો છું. તમારી ઈચ્છા હોય તે વરદાન માંગો, હું તે પૂર્ણ કરીશ.
આથી દશરથ રાજાએ કહ્યું, હે સૂર્યપુત્ર શનિદેવ, જો તમે મારા પર પ્રસન્ન થયા હો તો હું એવું વરદાન માંગુ છું કે જ્યાં સુધી નદીઓ, સાગરો, ચંદ્રમા, સૂર્ય અને પૃથ્વી આ સંસારમાં છે ત્યાં સુધી તમે રોહિણી શકટનું ભેદમ કદાપી કરશો નહીં. આટલી મારી ઈચ્છા પૂર્ણ કરો. ત્યારે શનિદેવે તથાસ્તુ કહ્યું. ત્યારબાદ શનિદેવ બોલ્યા, હે રાજન, આ વરદાન ઉપરાંત બીજું પણ વરદાન માંગી લો. આથી દશરથ રાજાએ પ્રસન્ન થઈને બીજું વરદાન માંગતા પહેલાં શનિદેવની સ્તુતિ કરતા બોલ્યા, જેમના શરીરનો વર્ણ કૃષ્ણ નીલ તથા ભગવાન શંકર સમાન છે તે શનિદેવને નમસ્કાર છે. જે જગતને માટે કાલ અગ્નિ કે કૃતાંત રૂપ છે એવા શનૈશ્વરને વારંવાર નમસ્કાર છે. જેમનું શરીર કંકાલ જેવું માંસહીન તથા જેમની દાઢી મૂછ અને જટા વધેલ છે, જેમને મોટા નેત્રો, પીઠમાં ચોટેલ પેટ અને ભયાનક છે એવા શનેશ્વરને નમસ્કાર છે. જેમના શરીરનો ઢાંચો ફેલાયેલ છે, રૂંવાટા મોટા છે, લાંબુ પહોળું તથા શુક્લકડી શરીર છે તથા જેમની દાઢો કાલરૂપ છે એવા શનેશ્વર દેવને વારંવાર પ્રણામ છે. હે શનિદેવ, તમારા નેત્ર કોટરની જેમ ગહેરાઈવાળા છે. તમારી સામે દ્રષ્ટિ કરવી કઠિન છે. તમે ઘોર, રૌદ્ર, ભીષણ અને વિકરાળ છો. બલિમુખ એવા બધું ભક્ષણ કરનાર એવા સૂર્યનંદન, ભાસ્કર પુત્ર, અભય દેહવાળા તમને નમસ્કાર છે. નીચે દ્રષ્ટિવાળા અને મંદગતિવાળા શનિદેવ સંવર્તક આપને નમસ્કાર છે. યોગ અભ્યાસમાં તત્પર એવા તપસ્યાથી દેહને દગ્ધ કરેલ છે. મુખથી આતુર અને અતૃપ્ત રહો છો. જ્ઞાન નેત્રો તમને નમસ્કાર કરે છે. સંતુષ્ટ થતાં રાજ્ય આપો છો અને નારાજ થતાં હરી લો છો. દેવતા, અસુર, મનુષ્ય, સિદ્ધ, વિદ્યાધર અને નાગ આ બધા તમારી દ્રષ્ટિ પડતા નાશ પામે છે. હે શનિદેવ, મારા ઉપર પ્રસન્ન થાવ. હું વરદાનને યોગ્ય છું. હું તમારી શરણમાં આવ્યો છું. દશરથ રાજાની આવી પ્રાર્થનાથી, સ્તુતિથી શનિદેવ બોલ્યા, હે દશરથ રાજા, તમારી આ સ્તુતિથી હું અત્યંત સંતુષ્ટ છું. તમારી ઈચ્છા અનુસાર બીજું વરદાન માંગો. દશરથ રાજા બોલ્યા, હે શનિદેવ, આજથી તમે દેવતા, અસુર, મનુષ્ય, પશુ, પક્ષી તથા નાગ આદિ કોઈ પણ પ્રાણીને પીડા આપશો નહીં. આ વરદાન હું માંગુ છું. શનિદેવ કહે, હે રાજન, તમે માંગેલ વરદાન આપું છું, પણ જો મારી પ્રાર્થના કરી છે તેવી અન્ય કોઈ પણ પ્રાર્થના કરશે તો હું તેમને બાધારૂપ નહીં બનું. જેમના ગોચરમાં મહાદશા, અંતરદશા અથવા લગ્ન સ્થાન, બીજા, ચોથા, આઠમા અને 12મા સ્થાનમાં શનિ હોય તે વ્યક્તિ પવિત્ર થઈ સવારે, બપોરે કે સંધ્યા સમયે તમારી જેવી પ્રાર્થના કરશે તો હું તેમને પીડિત નહીં કરું. હે રાજન, જેમણે મારી કૃપા પ્રાપ્ત કરવી હોય તેણે લોખંડની મારી મૂર્તિ બનાવવી. તેને ચાર ભુજામાં ધનુષ, બાણ, ભાલો ધારણ કરેલ હોય. આ સ્તોત્રનો 10,000 વાર પાઠ જપ કરે, તેનો દશાંશ હવન કરે. હવનની સામગ્રીમાં કાળા તલ, શમીપત્ર, ઘી, નીલકમળ, ખાંડ મેળવેલ ખીર બનાવી ત્યાર પછી દૂધથી નિર્મિત પદાર્થો બ્રાહ્મણોને જમાડવા. મૂર્તિને તેલ અથવા તલના જથ્થામાં રાખી વિધિપૂર્વક પૂજન કરવું. કુમકુમ આદિ ચઢાવવું. નીલી તથા કાળી તુલસી તેમજ શનિના પાંદડા અર્પિત કરવા. કાળા રંગનું વસ્ત્ર, બળદ, દૂધ આપનાર ગાય વાછરડા સહિત દાન કરવું. હે રાજન, આ સ્તોત્ર દ્વારા મારો પાઠ કરે છે તેને હું કોઈ પણ પ્રકારની પીડા નહીં આપું, તેની રક્ષા કરીશ. આ પ્રમાણે જગતના બધાને પીડાથી હું મુક્ત કરીશ. આમ બે વરદાન શનિદેવ પાસેથી મેળવી દશરથ રાજા રથમાં બેસી પોતાના રાજ્યમાં પાછા આવ્યા. તેમના બધા મનોરથ સિદ્ધ થયા. જે વ્યક્તિ શનિદેવના 10 નામો કોણસ્થ, પિંગલ, બભ્રુ, કૃષ્ણ, રોદાંક, યમ, સૌરી, શનેશ્વર, મંદ અને પીપલાશયને પીપળાના ઝાડ નીચે બેસીને જાપ કરે છે તેમને કોઈ પણ પીડા થશે નહીં. અકાલ મૃત્યુનો ઉદ્ધાર થશે. આ માટે તલના તેલથી સ્નાન કરવું, ધાન્ય, અડદ, લોખંડ તથા સોનાનું દાન કરવું. આ સ્તોત્રનો પાઠ કરવાથી અર્થ, કામ, સુખ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી રાજા દશરથ અને શનિદેવની કથા. મિત્રો, પ્રત્યેક વ્યક્તિને જીવનમાં એકવાર તો શનિના દુષ્પ્રભાવને ભોગવવો જ પડે છે. આ દિવસોમાં ધૈર્ય ગુમાવવું નહીં, પરંતુ પ્રયત્નપૂર્વક શનિદેવની ઉપાસનાનો આરંભ કરવો. શનિદેવ પ્રસન્ન થઈ તેને કષ્ટ નહીં આપે. દર શનિવારે શ્રી શનિ ચાલીસાના પાઠ કરવા, શનિના મંત્રના જપ કરવા, શનિનો શાંતિ પાઠ કરવો, શનિદેવની સ્તુતિ કરવી. આ દરેક કાર્યો શનિવારે કરવાથી શનિદેવ પ્રસન્ન થશે. તેના ભક્તને જીવનમાં આવનાર દરેક કષ્ટ, દુઃખ, બાધા, પીડા, રોગ આદિનો નાશ કરશે. તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ કરશે. તો મિત્રો, આ વિડીયોમાં રાજા દશરથ અને શ્રી શનિદેવની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી શનિદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.